ગૌ માતાની સલામતી માટે ગૌસેવકો દ્વારા ખીમાણામાં ગૌ માતાને ગળામાં રેડિયમ પટ્ટી પહેરાવવામાં આવી. રાત્રિ દરમિયાન ગાયો હાઈવે વિસ્તાર અને રોડ વિસ્તારમાં ચરતી હોવાથી ક્યારેક ક્યારેક અકસ્માતની ઘટનાઓ પણ બનતી હોય છે, ત્યારે ગૌમાતા અને વાહન ચાલકોની સલામતીને ધ્યાને લઈ વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાતની ટીમ દ્વારા સમગ્ર ઉત્તર ગુજરાતમાં ગૌ માતાને ગળામાં રેડિયમ પટ્ટી પહેરાવવાની ઉમદા કામગીરી કરવામાં આવી રહી છે. જે અંતર્ગત વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાતના ઉત્તર ગુજરાતના ગૌસેવા પ્રમુખ આરસી ચૌહાણના નેતૃત્વમાં કાંકરેજ તાલુકાના ખીમાણા ગામે છેલ્લા 2 દિવસથી ગૌમાતાને ગળામાં રેડિયમ પટ્ટી પહેરાવવાની ઉમદા કામગીરી કરવામાં આવી રહી છે. જો કે ગૌસેવાના આ કાર્યમાં થરાદના વાસુભાઈ માળીનો પણ વિશેષ સાથ સહકાર મળી રહ્યો છે. સનાતન ધર્મના કાર્ય માટે ગૌધન બચાવવાનું કાર્ય કરતી વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાતની સમગ્ર ઉત્તર ગુજરાતમાં હાલમાં 130 જેટલી ટીમો છે. આ સિવાય બીજી પણ 200થી વધારે ગૌસેવા ટીમો છે. માત્ર ગૌ માતા જ નહીં, અબોલ જીવ પશુ પક્ષી સહિત અકસ્માતની ઘટનામાં માનવ સેવાનું પણ ઉમદા કાર્ય કરતી ગૌસેવાની આ ટીમો જગતગુરુ શંકરાચાર્યના માર્ગદર્શન હેઠળ ગૌધન બચાવવાનું ખૂબ સરસ કાર્ય કરી રહેલ છે. ગૌસેવાના આ કાર્યમાં થરાદના વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાતની બનાસકાંઠા અને વાવ થરાદ જિલ્લાની મુખ્ય ઓફિસ દિયોદર નજીક કોતરવાડા ગામે આવેલી છે. છેલ્લા 20 વર્ષથી અવિરત ગૌસેવાનું કાર્ય કરતી આ ટીમો હાલમાં ગામે ગામ ગૌસેવાનું કાર્ય કરી રહી છે અને ગૌધન બચાવવા માટે પોતાના અમૂલ્ય સમયનું યોગદાન પણ આપી રહી છે. જો કે ગૌસેવા માટે ગમે ત્યારે કોઈ જરૂર પડે તો વિકલાંગ ગૌસેવા બીકે ગુજરાતની ટીમના ઉત્તર ગુજરાતના પ્રમુખ શ્રી આરસી ચૌહાણે જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિ ગૌસેવા માટે તેમને કોલ કરી ગૌસેવાના કાર્યમાં સહભાગી બની શકે છે. આ સિવાય કોઈપણ અબોલ પશુ પક્ષી તેમજ અકસ્માતની ઘટનામાં માનવ સેવા માટે પણ તેઓએ જણાવ્યું છે કે કોઈપણ વ્યક્તિ તેઓને ફોન કરી જાણ કરી શકે છે, તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જશે. મિત્રો, ગૌસેવા પ્રમુખનો નંબર આપ નોંધી લેશો. તેમનું નામ છે આરસી ચૌહાણ અને તેમનો મોબાઈલ નંબર છે 9601405100. આપને ફરી જણાવી દઈએ, 9601405100. તો આજથી ગૌસેવાના કાર્યમાં સહભાગી બનો. ધન્યવાદ. જય ગૌ માતા. રિપોર્ટ સ્મિત કે વસૈયા, LTV Banaskantha.